હેલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સાડા આઠ નવ જેવો ટાઈમ થયો હે અને અમે જો આ બધા આપણે સુતા હતા ને ખેતરમાં, તો ત્યાંથી હે ને ખાટલા મેન ભાઈએ હાર લીધા, ધડકા બડકા બધું હંકેલી ની હોલમાં મૂકી આવ્યા. ઈ ને ખાટલો ને એમાં ગાડલા ને બધું અહીંયા મૂકી આવ્યા. અને આજે હે ને જલાભાઈને ને શું કહે જીયાનના બાલ મંદિરે હે ને મીટિંગ હે, લગભગ વાલીઓને જવાનું હે ભેગું. તો
રાજુ કાકો સોના મોરી
હા, કાનો કાકો, રાધુ મોહિન, જીયાની હમણાં વયા ગયા હે. સોનલ મોહી, રાજુ કાકો જય આવ જાય જોઈ દેખાડું તમને. જોઈ બધા જાય હે અહીંથી. અહીંથી બહુ નહીં દેખાય કેમ કે આમ ઝૂમ કર્યું એક થા અને અમે અહીંયા બહુ છેટા જોઈ જાય છે. અને અહીંયા હું ને ભાઈ બે જો ખાટલા હારીને પછી બેઠા. વિરેન કે હાલ જરીક વાર અહીં બેહી, તે મને તો ખાટલે બેહું તો ઇન્ડોરા જેવી ફિલિંગ આવે. ઇન્ડોરામાં હું બેઠી હોઉં ને એટલે એમ કે ફેર થડ જીરી જીરી.
ચક્કર આવે
ત્યાંથી અમે ભેગા તો અહીંયા હું ખાટલે બેઠી હતી ને ત્યાં આમ ત્રાહો રાખ્યો ખાટલો, એમાં ઇન્ડોરા જેવી ફિલિંગ આવે. આજે પપ્પા ને ઈ તા હે ને શું કહે ઓલું ટ્રેક્ટરથી પાછો ભૂકો શું કહે ટોલીમાં નાખીને પછી અહીંયા ભૂકો આપણે જ્યાં હારવાનો હોય ને ત્યાં હારે હે. હાલ વીરું, હવે થોડોક જ બાકી હે ને.
અને હવે થોડોક જ બાકી.
વીરુ ગયો તો હમણાં આપણે ઓલા ઘરે, ત્યાં તા ખાલી અમરીમાં હે ને વીરા બાપુ ને જયાબા એટલે ત્રણ જ છે, કેમ કે બાકી બધા હે ને રાજકોટ હે. મિતુલ ને હાજીબાન માર કે દીદીયું બધીયું ને લાલો કાકો ને સમી કાકો ને બધા એ બધા રાજકોટ અહીંયા પૂજાબેન પાસે. અને આ અહીંયા હે તી વિરેન ગયો તો તાળિયા ને મરચા ને હું જેવા ગયો તો તી જયાબા કહે કે હાલો એ કે છોકરા કે રમવા આવજો. અને કાલ વાળા જો આપણા ગારાના રમકડા તા રેડી થઈ ગયા હે, પણ જલાભાઈ અડધા અડધા પડધા ભાંગી નાખ્યા હે. એને શું હોય
હાલો તમને દેખાડી,
દેખાડો, દેખાડીએ વાલો, દેખાડ દઈ તમને.
જો જાય. હમ જય મોમાઈમાં. સુરભીબેન જો પાણી કે ખાય કે તઈ બોલે જય મોમાઈમાં. અમારા કુળદેવી હે મોમાઈમાં. જો અહીંયા ગોરો, અહીંયા ગ્લાસ પડ્યા. જો એક ગોરો તો જલ્લો ભાઈ કદાચ તો ઉપાડી ગયો હોય છે. જો આ બધા રમકડા હે, ગ્લાસ, વાટકા, ચૂલા, ખોટા બર્તન. જો પાછું આવ્યું મિલરીન બચો, એને હક નથી થતું અમારે જેમ.
અને આ બાજુ જો આપણો પોપડી વાળો બગીચો મસ્તીનો, અને બહુ મસ્ત એ લાગે ને પપિયા એવા આવે હે. બાન પૂછ્યું ને, અને આમે પીરું હે એટલે તોડી લે.
મસ્તીનું હે આમાં.
પૂછું હે ક્યાં પહોંચું
હમ ધીરે ધીરે મેં તો એ લીધું.
ઈ તો મૂકી દે, મૂકી દે એટલે થઈ જાય કા.
હા, અમે આમાં પાકતા નથી. જો એકવાર ઓલી પોપડીના બધા તોડ્યા હતા, થોડા થોડા આમાં હતા ને એટલે ભારવા મૂકી દીધા હતા.
ઠીક, આ તો જો હજી બીજું નથી ને કઈ.
આ જો ભાઈ બધી જાત બધી અલગ અલગ છે. જો આમાં આવા આવે તો બધી આમાં આવા અલગ જ શેપમાં હે. જો હાલો તો ભાઈ ગયો હે પપિયા ધોવાને. અમે બે વિચારી કે કેસરામાં માખી કે હું કેર્યું જ નથી આવ્યું. ભાઈ કહે કે મોરતા આવ્યા હતા તો કેર્યું નથી આવ્યું. ને આ બાજુ જીરી જીરી પવન હે એટલે વિડીયામાં અવાજ આવતો હોય, ખાસ કરીને આવા આપણે પપૈયા તોડવા ગયા ને ત્યાં આવતો હોય તો સોરી. આ બાજુ જો અહીંયા પાછો ભૂકો ભરાઈ અને મમ્મીએ બોલાવ્યા હતી, હું ભાઈ બે આવ્યા હે. હજી જો હવે એટલો જ રહ્યો હે, કેમ કે કાલ ઘણું બધું આપણે હાર લીધું હે.
કે પાપા મેં છોટી સે બડી હો ગઈ ક્યું. રામ રામ, જય શ્રી કૃષ્ણ. માથું દુખે ભાઈ, આમ જોઈ જોઈ વાહે. હા ભગવાન, રાજુભાઈ ને કાનુભાઈ ને બધા વૈયા ગયા હવે રીતે. સોનલબેન, રાજુબેન બધા ગયા છે. એકચ્યુઅલી આજ ગામમાં બાલ મંદિરે ખબર નહીં શું હોય
એક એક મીટિંગ હે.
એવું હે.
હા, પેલા જ બા જવાના હતા પણ મીટિંગનું કીધું ને એટલે મમ્મી પપ્પાને જવાનું થયું એટલે ગયા અહીં બધા.
ઠીક. હા, એટલે સુરભીના મમ્મી પપ્પાને અહીંયા વારો આવી ગયો.
હા
આ રાજુ કાકા અહીં ઘા ખાય છે.
ક્યાં
હાલો
આપણા ભાઈ
મને બીક લાગે, મને બીક લાગે.
એ ગાતો જાય યદા યદા એ ધર્મસિયા બીક લાગે હગી એને.
એ બે જણા ના.
એમ નહીં, મેં ભૂકા સાઈડ જવા દ્યો ને. સેફટી લેન્ડિંગ થઈ અત્યારે.
અધર હાય હે એવા ફાયર ગંજમાં તો.
હવે ઓલા દિયો બહુ મોટકો થઈને ચડ્યો તો ઉપર, મારે ચડવું હતું પપ્પા એના પછી બચી ગયું તા.
હાલો, પગું ભરાણ તાર મમ્મી બેઠી ને બેસી જાય. હા બસ આય.
ભગવાનનું નામ લઈ લે.
મરી ગયો.
ટી શર્ટ હાલવા
હવે કોઈ ના કોઈ ના.
બે કોઈ દી હવે
કોઈ ના આવે.
કેવો કેવો અનુભવ રહ્યો ભાઈ તમારો? જરાક અમને માઇકમાં કયો કેવો અનુભવ રહ્યો, જરાક કેતા કરો.
જો અહીંયા બધા ચા પીએ છે.
કેમેરા વાળાને એ શીખવાડવું પડે. હાલો ભાઈ ચા પીવા, ચાની ચૂચકી વાલા, ચાની ચૂચકી. આ વાતમાં રહે ને બિન હમતા તમે ચા પી જાવ લગભગ બે થઈ.
એવડો મોટો જોખમ કરી લીધો વિરેનભાઈ, આવ લગભગ રાતે સપનું આવી હજી કે હજી કે મને ધક ધક થાય.
બરાબર જીપીએમ બેહું ને હજી ત્યાં સડાવવાનો હે તને.
ના રે
ફૂલ મોજ આવી ગઈ, બે આગળ ભરાઈને બેસી ગયા.
ના રે ના, હું હવે ના બેવું.
હાલો હજી ચાર પાંચ ઝાકડા થાય તે હારી લઈ વેલે ને પાછો પવન નીકળે ને બહુ નથી કાઢી
અને એમાં પછી પપ્પા બધામાં વિરેન ચડી એવું બધી મને ભરવા આવે કે મને બહુ શોખ થાય એમ કે
એ ના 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 રે ના.
કયું નો અરખરો
કે મન ચડ મન ચડ હજી તો હું ચડતી હતી તો તમને ના પાડી હું તને એ પછી આજ લેતા જાય કે રામ રામ રામ.
એવી મજા હે ને.
હમ.
ભાઈ હજી તક કરીએ જો
રડ કે દાંત જ આવે ને? હા તો વાંધો.
એની બહુ હે વાત આપણે
હાલો ચા પાણી પી લીધા, મોજ મસ્તી કરી લીધી છોકરા વાયરે, અને હવે જાવું હે વરી પાછો ભૂકો ભરવા. શરદી બહુ હે ને માથું દુખે એમ વાહે જોઈ જોઈને, એટલે થોડીક તકલીફ છે, ગોળી મારીને પછી જાઉં.
આપણે તાળિયા લેવા. તાળિયા તો બહુ હે બે તાળીઓમાં, પણ ઓછા પાઈકા હે. આ બધું આપણે અહીંયા મમ્મી તાળિયા ખરીદીએ હે, કરે હે જો.
તમે ખેલી લો પછી.
આજ વિરેનભાઈ મારા પગને હક ના દીધો, એ પગ માથે જ છેકડા મારે હવ.
આય.
પોપડીને ટકો થઈ ગયો.
તાળિયામાં લખાઈ રહ્યા હો, વીણવા માંડો. હાલો
હમ ખેલ લે પછી
હો, આપણે તાળિયા ખરી ગયા એટલા અને બહુ મસ્તી રહે મીઠા મીઠા.
હજી તમે મોલો કહો વધાવા. અમે છે ને નાના નાની શિયાર તાળી હતી, એક તો હાવ ખજૂર જેવી, મોટા મોટા તાળી. તો હવે આ કસરાય જો પગ કોઈ ખાતું નથી.
હમ
હાંજી તો રોજ ભૂંડણા નાખી ઉપાડી જાય, આપણે નહીં ઉપાડે.
પૂંછડીને હાટકી ભાંગી જાય ને.
ના ખોરામ બેઠો.
ઓય આ જયાબા તો વાં તાળી હે, જો જયાબા તાળી હે. હાલો ભાઈ, આપણે જો ભૂકો અહીંથી હરાઈ ગયો, હવે એક ઉહેડ ઢુહેડની ચાર પાંચ ફાટું જેટલું હે. હવે વાં ઢગલા હરખા કરવા જાહું તો અહીં થાય ને. કાકાને ટ્રેક્ટર હવે ફ્રી કરી દીધું હે. આપણા ચીપિયાને નામી એમ તા હાલત ખરાબ કરી નાખી છે. જો અહીંયા આનું વેલ્ડિંગ તૂટી ગયું છે અહીંથી બે બે ખૂટાનું, એટલે અહીંયા આ ગાળો વધી ગયો છે. જો આ ગાળો થઈ ગઈ છે. આપણે ભરવામાં તો કદર કૂટાઈ છે જ, આ બધું નોખું થઈ ગયું. હાલો ભાઈ, જો રાજુ એ ખપારેથી હરખો કર્યો તો પાછો નીચે જે પડ્યો હતો ને એ થોડોક મેં આગળ ચડાવી દીધો, એટલે ઢગલો હરખો થઈ ગયો છે. હવે ખપારેથી ખાલી રિપેર કરવાનો છે. અને અહીંયા નાખ્યા છે પાંચ ઝાકડા. આપણે જે વા નાખવાની કાલ વાત કરતા હતા ને એ યાર થયું, એ ઓલા ઢગલા ઉગમણી કર પરવા નાખ્યું હતું, એના હાટાનું અહીંયા બાકી અહીં નજીક નાખી દો ને તે હજી તો વરસાદ કેદી આવીએ ને તાતા એ કે ચારવામાં નજીક ને નજીક કામ આવે. તો અહીંયા ફરતું બધું પડ્યું હતું, એ જો ઊંચું ચડાવી દીધું હે. હવે થોડું ઘણું ખપારીથી હમું નમું કરવાનું છે. અને રાજુભાઈ જો હવે બળધુને પાણી પાય છે.
આપણો ચીપીઓ લગભગ હાવ પથારી ફરી ગઈ છે, વેલ્ડિંગ કરવું જોઈએ હવે ગમે તે. હમણાં પાછું કાકાનું ટ્રેક્ટર આપણે લઈ આવ્યા ને, હવે કાકાને હવે પાણાવારીએ ભૂકો હારવાનો હોય, તેથી આપણો ચીપિયો ને એનું ટ્રેક્ટર એવી જ રીતના બે હાટા દોઢા હાંકતા હોય, એમાં કોઈને કંઈ લેવા દેવાનું હોય નહીં, પૂછવાનું ના હોય. ટ્રેક્ટર ફ્રી હોય એટલે લઈને આવતું રહેવાનું. હા રાજુભાઈ, રાજુભાઈ નાહી ધોઈને જોયું ને એટી કેટી બની ગયો હોય. હાલો તો ટ્રેક્ટર ઓલી બાજુ રાખ્યો ને, ઓલું ઉહેડા ઠુહેડાનું થોડુંક હતું ને એ ટોલીમાં બાયું ભરી લે, તો એ આપણે ટોલી અહીંયા ઠલવી નાખીએ એટલે ખની હાવ ચોખ્ખી થઈ જાય. જોઈ રહ્યું ભાઈ, આ ટ્રેક્ટરમાં ભરાઈ ગયું, હવે ખની અહીં ચોખ્ખી થઈ ગઈ છે. કદાચ એવું લાખીએ તો એકાદ બે દી આપણે બળદુક બાંધી હકી, નકર બકરાવાળા ભાઈને કહીને તો એ ચારી જાય, એટલે આ બધો ડૂચો ઓછો થઈ જાય. ડૂચો આમ તો ખાતર થાય, ફૂગ વધારે લાગે એટલે ફૂંગી આવવાની શક્યતા વધી જાય. એટલે હવે જો આ ડંગણા બંગણા અડાવરા ખેહવી બળદુને કે ગમે એ કરીને આપણે આને ચારી લેવું અને પછી અહીંયા ખેડી નાખીએ, એટલે આપણી ખેતી થઈ ગઈ હા ક્લિયર કટ. હવે એક પછી ઓલી કટકીમાં આપણે હજી ખાતર ભરવાનું બાકી છે. બાપુ કે એ કટકી રાખી દઈએ, હજી વરસાદને વાર છે ને તાતા બે ત્રણ ટોલી ખાતર થઈ જાય ને તો એ છેલ્લી કટકી ભરાઈ જાય, એટલે આ બધા કટકા આવી જાય ને વાયુવાળો ભાગ આપણે ભર્યો તો તે પછી બધું હરાડે થાય. હજી એક કટકી ભરાઈ જાય ને તે પછી બધો મેળ પડે આપણો ખેતીના કામનો. ત્યાં સુધી હજી ટાપો ટોયો ટાપો ટોયો હાલ્યું રે. હાલો તો હવે ટ્રેક્ટર ખાલી કરી નાખું, પછી કાકાને ત્યાં મૂકી આવું. હાલો મિત્રો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો હો, માથું બહુ દુખે છે. સૂર્યદાદા એને ઘેરે જવાની તૈયારીમાં ને હું આવી ગયો જો અહીંયા ખાટલે. હવે આપણે ખાટલો નાખવો જો આ ખેતરમાં.
ઉડી જાય. હાલો ભાઈ, આ ગાઈડલા નકામા હે આમ તો જો કે વાંચી મોકલે તો તમારા વાંચી ઉડી જાય આઈને આઈ. એવડા હમ તો ઈ આ જીયન ભાઈ તા કાં ગજુ હે એનું.
Surbhi જીયન ને પકડાવી દે તો
ખાટલા પાછી જો અટાણેથી જઈને ફૂલ પવન વહીતી પાછા આવીને તા બધા તડકા મુસલી ગયેલ હોય.
રામ રામ, જય શ્રી કૃષ્ણ. અહીંયા બધા સુવા આવે છે, એમાં ગરમી થાય છે.
બલ બલરામ જેવો બલવાન પપ્પા. આ ઓશિકા લઈ લે, ના કરવાની પાછી ઉડી જાય.
દીદી, દીદી, તલકા વાયવા ખેતરમાં.
લાવ.
દીદી, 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 તલકા વાયવા. હતી જાજી એક તો પવન મિત્રો,
એ ભાઈ, એ ભાઈ, સીધા રાખી. હાલો તો જા, આપણા આવા ગાદલા હે. હજી માંડ રાખીને નહીં તો પાછા ઉડી જાય, કે પકડી શકાય એમ હે નહીં.
ઉડે એવા પવન છે.
કોઈ હોન સ્પીડે ભાગે એવા હે. હાલો, મમ્મી માંથી ડોકા તાણા હે, ફટાફટ ખાટલા પાથરો. હવે રમત ઘણી થઈ ગઈ હવે.
મિત્રો, મેં હે ને ગલકાના બી વાવ્યા હે ખેતરમાં.
હાલે ભાઈ,
ગલકા ખાવા હોય તો આવી જા, પાણી પીવું તો આવી જા.
ખાસ આવજે. હાલ ચાલો, આપણે બધા ધડકા હારવા ને. કેટલા હાલ કેટલા ઉપાડ્યો બધા?
મને એ માં
આ આ આ ઢકાઈ જાય આખા.
ઓલા બધા થાકી છે.
એ માથે નાખે પાછો
અમુક મુક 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 માથે મુક મરી જાઉં.
હટાઈ ગયા. અમાર ચલાભાઈ રિહાણા હે અમારાથી. ભાઈ જ નથી કરવો તને તો આવે. એને લઈ જ નથી જાવો વિરેન, લઈ જ નથી જાવો તને. જીયન ક્યાં? જીયન ને લઈ જાઓ. હાલો, તું એ કે તને મારે નથી લઈ જાઓ. જીવ ક્યાં? હાલો જીયન ને વીરુ, જીવ ને બરકતા તો અમે શું કર્યું?
આગળ આગળ ફોન ફોન જાતે ન જો જાય.
તે વયો તો જા. હું ભરે અમારો હું ખેઈતા કે પેલા વીરુ વીરુ ભાઈ જ ના કરતો તું જીયન ને ભાઈ કર લેજે ને. હું અમારો હું ખેઈતા કે કિને માર્યું તું?
મને મેળી ઉપર આજ
કેદી માર્યું તું? કોઈ નથી માર્યું. લે ખોટા.
આગળ મેળી ઉપર માર્યું તો
કેદી માર્યું તું? ખોટો ખોટી નતા દાતા. આ જો અમારો જલો ખોટો હોય જો.
આગળ માર્યું તો
આ હાવ મેં કઈ માર્યું તું? લે ખોટું કોઈ દી બોલવાનું નહીં, યાદ રાખજે.
સુરભી પેલા પણ આપણે
તું કંઈક બોયલો હે તું કંઈક બોયલો હે નામે તે નામે તે નામે તે મૂળ
વીરુ બરક આવી જા જા જીવન બરક એને લઈ જાઓ આપણે હુવા.
હે તારે એમાં જવું
એને નથી લઈ જાઓ અમારે કઈ ઈ થઈ વાયડીનું અમને મારે હે.
હે મને તો ના થાય
વીરુ બરક આવ જા, ફટાફટ જા, બરક આવ જા.
હું અહીં બેઠો ગરમીનો. હમ હાજી.
તો જો જલાભાઈ નું રિહાવાનું રમવાનું બધું ચાલુ હે અને ઈ હજી રિહાણો કે ઈ આંગળી થોડીક વાર પેલા થોડીક વાર લાગી ગઈ વિડીયામાં, બાકી સીડી ઉપર બેહીને હાથ ઉપર માથું રાખીને બેઠો તો મોઢું ચડાવી જોયા જેવો હતો નહીં.
દાંત જામાઈનું મોઢું છે ને પછી.
તો જે જીવભાઈ આવી ગયા હે અને હાલો હવે સાંજ પડી ગઈ હે, જમી લીધું હે, તો હવે અહીંયા આપણે વિડીયોનો એન્ડ કરી દઈ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
આવજો, બાય બાય.